અને પછી તમને ખ્યાલ પડે કે હા, સ્વર ચેન્જ થયો છે, તો જે સ્વર ચેન્જ થયો એની હારે પછી તમારે ગળું મેચ કરવાની કોશિશ કરવાની. એક સ્વર ઉતરો કે એક સ્વર ચડો, બરાબર? એવી રીતે તમારે ગળાની મેચિંગ કરવાની કોશિશ કરવાની. જે હાર્મોનિયમનો સ્વર વાગે એ સાંભળ્યા બાદ પછી તમારું ગળાનું જે ટ્યુનિંગ ને હાર્મોનિયમ ટ્યુનિંગ બંને મેચ થાય છે. મેચ કરતા આવડી ગયું, તમારું સ્વર જ્ઞાન છે બસ. કળશમાં કળા બિરાજે, કળશમાં કળા બિરાજે, જામ બિરાજનો દેવળમાં બાબા રામદેવજી બિરાજે, આજ રાજુ દેવળમાં બાબા રામદેવજી બિરાજે, આજ રાજુ. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સિયારામ, SJ ગઢવીના રામ રામ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ઘણા બધા મિત્રોને ખ્યાલ છે સ્વરજ્ઞાન શું છે, અને જે નવા શીખતા હોય મિત્રોને ખ્યાલ ન હોય કે સ્વરજ્ઞાન એટલે શું, એની સિમ્પલ અને સરળ રીતે સમજણ પડે. એટલે કે તમને ખ્યાલ આવવા માંડે કે હા, આટલો ડિફરન્સ મને લાગે છે, તો ચોક્કસથી તમને સ્વરજ્ઞાન થઈ શકે છે, તમને સ્વરજ્ઞાન છે, બરાબર. પરંતુ આવી રીતે તમારે પ્રેક્ટિસ કરવાની, એકદમ સરળ રીતે આપણે જાણીશું. આપણે શું કરીશું, હાર્મોનિયમનો કોઈ પણ સ્વર દબાવશું, એની હારે આપણે ગળાની સ્વરપેટીનો સ્વર મેચ કરીશું. પરફેક્ટ મેચ થાય. મેચ થયા બાદ આપણે કોઈ પણ અલગ સ્વર ચેન્જ કરીશું અને પછી આપણો ગળાના સ્વર અને હાર્મોનિયમના સ્વરમાં ડિફરન્સ લાગે તો તમને ચોક્કસથી ખ્યાલ આવશે કે આટલી તમને સમજણ છે કે સ્વર ચેન્જ થયો. જે નવા મિત્રો આપણી ચેનલમાં જોડાય છે એમને ખાસ વિનંતી, SJ Gadhvi YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો દરેક મિત્રોને શેર કરો. અને આપણી એક સંગીત શીખવાની તાલકીટ મળે છે, હજારો લોકોએ લીધી છે. ઉપર આઈ બટનમાં તમને વિડીયો મળશે, દરેક વિડીયો જોજો અને આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરીને આપ સંપૂર્ણ એની માહિતી મેળવી શકો છો. તો ચલો આપણે જોઈએ. પ્રથમ આપણે હાર્મોનિયમનો કોઈ પણ સ્વર વગાડીશું, એની હારે આપણે ગળાનો સ્વર મેચ કરીશું. બંને પરફેક્ટ મેચ થાય છે, તમારે ખૂબ સાંભળવાનું અને હારે હારે ગળાને સ્વર મેચ કરીને પ્રેક્ટિસ કરવાની. ત્યારબાદ હાર્મોનિયમનો કોઈ આની બાજુનો સ્વર હોય ત્યાં એ સ્વર દબાવવાનો અને પછી તમને ખ્યાલ પડે કે હા, સ્વર ચેન્જ થયો છે, તો જે સ્વર ચેન્જ થયો એની હારે પછી તમારે ગળું મેચ કરવાની કોશિશ કરવાની. એક સ્વર ઉતરો કે એક સ્વર ચડો, બરાબર? એવી રીતે તમારે ગળાની મેચિંગ કરવાની કોશિશ કરવાની. જે હાર્મોનિયમનો સ્વર વાગે એ સાંભળ્યા બાદ પછી તમારું ગળાનું જે ટ્યુનિંગ ને હાર્મોનિયમ ટ્યુનિંગ બંને મેચ થાય છે. મેચ કરતા આવડી ગયું, તમારું સ્વર જ્ઞાન છે બસ. કોમળ સ્વરની પ્રેક્ટિસ કરો, શુદ્ધ સ્વરની પ્રેક્ટિસ કરો. પરંતુ જે નવા શીખાવ મિત્રો છે, કોમળ સ્વર શુદ્ધ સ્વર કોઈ ખબર જ નથી પડતી, છતાં પણ તમને આટલું આવડી જાય તો ઘણું કહેવાય. આપણા ગુજરાતના એવા કેટલા કલાકારો છે ક્યાંય સંગીતનું શીખવા નથી ગયા, સાંભળી સાંભળી સ્વર મેચ કરી અને કેવું ચકાચક ગાવે છે, જોરદાર. તો આવી રીતે તમે પણ પ્રેક્ટિસ કરશો એટલે ચોક્કસ આપને લાભ થશે. હવે આપણે કોઈ પણ સ્વર વગાડીશું, એની હારે આપણી સ્વર પેટીનું જે ગળાનો જે સ્વર છે અને હાર્મોનિયમ સ્વર બંને મેચ કરવાની કોશિશ કરીશું. અને આ સ્વર મધ્યમ સપ્તકની પહેલી કાળીનો સ્વર વાગી રહ્યો છે, બરાબર? હવે આપણે અડધો સ્વર નીચે ઉતારીશું, જોશો તમે. અડધો સ્વર નીચે ઉતાર્યો તો જે આપણે સ્વર સાંભળ્યો એની હારે આપણી સ્વર પેટી ફટ દઈને મેચ થઈ જાવી જોઈએ. ત્યારબાદ અડધો સ્વર ઉપર ચડાવીશું. જેવી રીતે તમે ઉતરો સાંભળો એની હારે સ્વરપેટીનો મેચ કરો. દરેક સ્વરની હારે તમારા ગળાની સ્વરપેટીનો સ્વર મેચ કરો. રેગ્યુલર અભ્યાસ કરશો, સાંભળી સાંભળીને સ્વરપેટીનો સ્વર મેચ કરવાની કોશિશ કરશો એટલે ઓટોમેટિક તમારી સ્વરપેટી એ સ્વર સાંભળ્યા બાદ ઓટોમેટિક એ જ સ્થિર એ જગ્યા ઉપર તમારી સ્વરપેટીનો સ્વર આવી જશે. એટલે આવી રીતે પ્રેક્ટિસ કરવાની, જોશો તમે. અડધો સ્વર નીચે ઉતરવાનો, અડધો સ્વર ઉપર ચડવાનો. કોઈ પણ સ્વર 4 કાળી, 3 કાળી, 5 કાળી, 2 કાળી, પહેલી કાળી, સ્વર ખૂબ સાંભળવાનો. હારે હારે સ્વર પેટીનો સ્વર મેચ કરીને લાંબુ લાંબુ તાણવાનો કે આકારમાં રિયાઝ કરો, હમિંગમાં કરો. સ્વર તમારો જેટલો લાંબો ખેંચાય એમ સાંભળીને એની હારે પ્રેક્ટિસ કરવાની. કોઈ પણ સ્વર તમે દબાવશો એની હારે તમારે સ્વર પેટીનો સ્વર મેચ કરવાનો અને મેચ નહીં થાય તો કેટલું ખરાબ લાગે તમે ખુદ સાંભળશો એટલે તમને ખ્યાલ આવી જશે. આપણે કોશિશ કરશું જે સ્વર વાગે છે અને એનો અલગ વિપરીત સ્વર આપણે ગળાથી ગાવીશું અને હાર્મોનિયમની ટ્યુનિંગ સ્વર બીજો વગાડીશું. એટલે એવી રીતે તમને ખ્યાલ આવી જાય કે આ ખોટું વાગી રહ્યું છે, એટલી તમને ખબર પડે. તમે જાતે અનુભવ કરો અને શીખો. આ સ્વર ખોટો છે ને આ સ્વર સાચો છે, મેચ થયો એ સાચો, મેચ ન થાય એ ખોટો. હવે આપણે શું કરીશું, હાર્મોનિયમનો કોઈ પણ સ્વર વગાડીશું એની હારે આપણી સ્વરપેટી મેચ કરીશું. ત્યારબાદ આપણી સ્વરપેટી એ જ સ્વર ઉપર રહેશે, હાર્મોનિયમનો સ્વર આપણે બદલાવી નાખશું. તમે ખુદ સાંભળશો કેટલું ખરાબ લાગે, તમને ખુદ અનુભવ થઈ જશે. આવી રીતે પ્રેક્ટિસ કરવા ધીરે ધીરે સ્વર જ્ઞાન થવા માંડે, બરાબર? આપણી સ્વરપેટીનો સ્વર એ જ વાગે છે, પરંતુ આપણે આ સ્વર એટલે કે ગ વગાડીએ છીએ, જોશો તમે, બરાબર?
આ મેચ નથી થઈ રહ્યું, કેટલું ખરાબ લાગે છે. આવી રીતે તમારે પ્રેક્ટિસ કરવાની. આ મેચ થયું, બરાબર? એટલે મેચ નથી થતી એટલી તમને ખબર પડે ને, તો એવી રીતે પ્રેક્ટિસ કરવાની. કયો સ્વર મેચ થાય છે, કયો સ્વર મેચ નથી થતો, એવી ખૂબ પ્રેક્ટિસ કરો એટલે ધીરે ધીરે તમને સ્વર જ્ઞાન થવા માંડે, બરાબર? આવી રીતે પ્રેક્ટિસ કરવાની. સ્વર મેચ કર્યા બાદ ખોટો સ્વર લગાડવાનો, મેચ થાય છે કે નથી થતો, નથી થતો, ખરાબ લાગે છે, એટલી પણ તમને સમજણ પડે તો બહુ થઈ ગયું. ધીરે ધીરે ખૂબ અભ્યાસ કરવાથી, અનુભવ જ શ્રેષ્ઠ શિક્ષક છે. અભ્યાસ કરીને અનુભવ કરો. આવી રીતે લગાતાર પ્રેક્ટિસ કરો, ધીરે ધીરે સ્વરજ્ઞાન તમને થવા માંડશે, બરાબર? અને ઘરે બેઠા તમારે સંગીત શીખવા, રિયાઝ કરવાની પ્રેક્ટિસ કરવા માટેની આપણી એક તાલકીટ મળે છે. હજારો લોકો લીધી છે. આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને સંપૂર્ણ એની માહિતી મેળવી શકો છો. આગલા નેક્સ્ટ વીડિયો મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.